नमस्कार मित्रों स्वागत है आप सब YouTube चैनल में तो हाल मित्रों हवामान विभागे करी भारी थी अति भारत वरसाद आगाही मित्रों आज क्या क्या पड़ से भारत थी अति भारत वरसाद તો મિત્રો વરસાદ તેમજ વાવાઝોડાને લગતી તમામ નવી અપડેટ માટે અમારી ચેનલની અંદર જે પણ મિત્રો નવાથી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો વિડીયો ગમે તો મિત્રોને લાઈક કરો શેર કરો અને આ સાથે સાથે મિત્રો આગામી ચોવીસ કલાકની જો આપણે વાત કરીએ તો ભાવનગર ખેડા આણંદ વડોદરા પંચમહાલ દાહોદ છોટા ઉદેપુર ભરૂચ નર્મદા વગેરે વિસ્તારોની અંદર મિત્રો વરસાદની હાલ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે આ સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની હાલ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે હાલ મિત્રો રાજ્યમાંથી ચોમાસું વિદાય લઈ રહ્યું છે એમાં ગુજરાતની અંદર મિત્રો હાલ નવરાત્રિની જે રાહ જોઈ રહ્યા છે એમાં મિત્રો સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર રાજ્યની અંદર અમુક અંશે વરસાદની આગાહી હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે સમુદ્રની અંદર તેમજ બંગાળની ખાડીની અંદર મિત્રો નવી લો પ્રેશર સિસ્ટમ પણ બનવા જઈ રહી છે જેની મિત્રો સંપૂર્ણ નવી અપડેટ જે નાખતી જશે એમાં અમે તમને જણાવતા રહીશું તો મિત્રો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તેમજ આ આવો બધો સહકાર આપતા રહો તો મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર